તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ત્રીજા દિવસનો બોડેલીથી પ્રારંભ હોય ત્યારે આપના કાર્યકરો પણ આ ન્યાય યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. મહત્વની બાબત અત્યારે એ છે કે રાહુલ ગાંધીના જે સૂત્રોને ધ્યાનમાં રાખીને આ ન્યાય યાત્રાનું જ્યારે આયોજન હોય, પોલીસનો ચાંપતો બંદોબસ્ત અત્યારે હાલ ખડકી દેવામાં આવ્યો છે. કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો, પ્રતિનિધિઓ આ ન્યાય યાત્રામાં જોડાયા છે. બોડેલીથી જ્યારે પ્રારંભ હોય ત્યારે સખત બંદોબસ્ત, ચાંપતો બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે Chhotaudaipur ની, તો Chhotaudaipur માં આ બોડેલી આવેલું છે, ત્યાંથી આ ન્યાય યાત્રાનો પ્રારંભ છે. કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરો પણ અહીંયા ઉમટી પડ્યા છે. સાથે જ કહી શકાય કે આ યાત્રાની જો વાત કરવામાં આવે, ભારત જોડો ન્યાય યાત્રાનો ત્રીજો દિવસ, બોડેલીના અલીપુર સર્કલથી યાત્રા શરૂ થઈ છે.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ઝાલોદથી શરૂઆત થઈ, પ્રવેશ થયો Gujarat માં અને ત્યારબાદ તમામ જગ્યાઓ ઉપર ભારે પ્રતિસાદ મળ્યો રાહુલ ગાંધીની આ યાત્રાને. થોડીક જ વારમાં આ યાત્રા બોડેલી ખાતે આવવાની છે. ત્યારે વડોદરાથી વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, પૂર્વ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને સાથે સાથે તમામ લોકો, અગ્રણીઓ મહેશભાઈ સોલંકી સાથે બધા જોડાયા છે. એમની સાથે વાતચીત કરીશું. યાત્રામાં સપોર્ટ કરવા માટે આવ્યા છે. ઋત્વિકભાઈ, રાહુલ ગાંધી યાત્રા લઈને નીકળ્યા છે, ભારત જોડો ન્યાય યાત્રા છે, સપોર્ટ માટે આવ્યા છે વડોદરાથી અત્રે, શું કહેશો યાત્રાને લઈને?
આ દેશના નેતા, સંઘર્ષના નેતા રાહુલજી ગાંધી જે આ દેશની પ્રજાને ન્યાય આપવા માટે, કારણ કે જે ભ્રષ્ટાચાર રૂપી અન્યાય થઈ રહ્યો છે, જે મોંઘવારી રૂપી અન્યાય થઈ રહ્યો છે, બેરોજગારી રૂપી અન્યાય થઈ રહ્યો છે, મહિલાઓની સુરક્ષામાં અન્યાય થઈ રહ્યો છે, ત્યારે આ બધા પ્રશ્નો લઈને પ્રજાના પ્રશ્નોને વાચા આપવા રાહુલજી આ ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. ત્યારે અલીપુરા સર્કલ ખાતે અહીંયા વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર એમના સ્વાગત માટે અને એમની સાથે યાત્રામાં જોડાવા માટે, એમને સપોર્ટ કરવા માટે અમે અહીંયા બધા ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો આવ્યા છે. તમામમાં એક ઉત્સાહ છે, કારણ કે ભારત જોડો યાત્રા જે નીકળી હતી કન્યાકુમારીથી કાશ્મીરની, અને એ યાત્રાને જે રીતે સફળતા મળી ત્યારબાદ એક એક Gujarat નો કાર્યકર્તા અને આગેવાન એક ઉત્સાહ હતો કે ભારત જોડો યાત્રા જ્યારે Gujarat માં આવશે ત્યારે આપણે પણ એમાં પાર્ટિસિપેટ કરીશું. અને આજે દિવસનો અંત આવ્યો છે. Gujarat માં ત્રીજો દિવસ છે. Chhotaudaipur જિલ્લામાંથી આ વડોદરાની હદમાં જ્યારે યાત્રા આવવાની છે ત્યારે મોટી સંખ્યામાં અમારા આગેવાનો, કાર્યકર્તાઓ અહીંયા રાહુલજીના સપોર્ટમાં યાત્રામાં જોડાવા માટે ઉપસ્થિત છે.
સતત ત્રીજો દિવસ છે ચંદ્રકાંતભાઈ અને યાત્રાને ખૂબ સફળતા મળી રહી છે. ઠેર ઠેર ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. ઝાલોદથી યાત્રાનો પ્રવેશ થયો હતો, મુદ્દાઓ લઈને રાહુલ ગાંધી નીકળ્યા છે અને મુદ્દાને આપ સપોર્ટ કરી રહ્યા છો, શું કહેશો?
રાહુલ ગાંધી જ્યારે બી નીકળ્યા છે ત્યારે મુદ્દા લઈને જ નીકળ્યા છે.
રાહુલ ગાંધી કોઈ પોસ્ટ ઉપર હતા? કોઈ મિનિસ્ટર કે કોઈ એવી પોસ્ટ ઉપર હતા? નહીં. નેતા હંમેશા લોકો બનાવતા હોય છે અને જ્યારે લોકો બહાર નીકળે ત્યારે નેતા બનતા હોય છે. મને દુનિયાનો એક એવો નેતા બતાવો કે જે કાશ્મીરથી કન્યાકુમારી સુધી ચાલતો ગયો હોય. કોઈ એવો એક નેતા બતાવો જે 67 કિલોમીટર લોકોની વચ્ચે જઈને તરફ જેટની સુરક્ષા, બધી કાફલો અને પછી બહાર નીકળવાનું અને ગમે તેવા વચનો આપવા, એ રાહુલ ગાંધીનું કામ નથી. લોકોની શું તકલીફ છે, લોકો કઈ પીસાઈ રહ્યા છે, લોકોને કઈ રીતે લોકો ડરાવી રહ્યા છે, એ તમામ બાબતોને સમજી વિચારી અને લોકોને અંદર જે ડર પેસી ગયું છે એ ડરને બહાર કાઢવા માટે, આ દેશને જોડવા માટે જાતિ જાતિથી નફરત ઊભો કરી દીધો છે, રોસ્ટર પદ્ધતિ ખતમ કરી દીધી, યુવાનો બેકાર થઈ ગયા, વાયદા કરેલા ફોકટ નીકળ્યા, 30 રૂપિયા 40 રૂપિયા પેટ્રોલ આપીશું, 100 રૂપિયા મળે છે, પેલો બાટલો 400 રૂપિયાની મળતા તો કે 300 રૂપિયામાં આપીશું, એ બાટલા જેવી થઈ ગઈ, લેકિન બાટલો તો 1200નો થઈ ગયો. તમે વિચારો, 2 કરોડ યુવાનોને નોકરી, તમામ બાબતો, એક બાબત નહીં, તમામ બાબતો. ક્યાં ઇસ દેશ કો સિર્ફ એક હી જાતિને આઝાદ કિયા હતા? આ દેશને દરેક જ્ઞાતિ, દરેક જાતિના લોકો, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ઉપર નીચે બધા લોકોએ ભેગા મળીને લાઠી ખાધી, ગોલી ખાધી, ફાંસીના માથડા પર ચડી ગયા અને દેશ આઝાદ કરાયો. એ પણ કોંગ્રેસ હતી. वो भी एक गांधी था, ये भी एक गांधी है। उसने भी इस देश को जोड़ा था, ये भी एक देश को जोड़ेगा और नफरत को इस देश में से मिटाकर इस देश के अंदर लोगों के चेहरे पर खुशी लाएगा। ऐसी नफरत की राजनीति को ख़त्म करने के लिए भारत जोड़ो यात्रा में राहुल गांधी निकले हैं। इन लोगों को बुलाने के लिए पैसे देने पड़ते हैं, लालच देनी पड़ती है, डराना पड़ता है, ट्रकें भरना पड़ती है, टेम्पो भरना पड़ती है। इसके लिए खुद लोग आते हैं। इसका मतलब समझो, जब लोग उमड़ के आते हैं तो वो नेता कहलाता है, लोग को ज़बरदस्ती लाया जाता है तो वो नेता नहीं कहलाता है। इन भारत जोड़ो यात्रा सफल यात्रा है और इसीलिए लोगों के दिलों में से डर भी निकलेगा, मोहब्बत की राजनीति भी होगी और देश के अंदर एक अच्छा माहौल पैदा होगा और देश आगे बढ़ेगा। ये ध्येय के साथ हम लोग आगे बढ़ रहे हैं।
Gujarat માં ડર છે એવું લાગે છે તમને?
100% લાગે છે. ધર્મ પર ને જાતિ પર જ્યારે રાજનીતિ કરતી આ બીજેપી સરકારે જ્યારે માજા મૂકી છે અને રાહુલજીએ જ્યારે આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું અને ન્યાય યાત્રા માટે જ્યારે સામાજિક ન્યાયને લઈને રસ્તા પર આવ્યા હોય ત્યારે આજે એમને અહીંયા આવકારવા માટે વડોદરાથી અમે તમામ ટીમ આવેલી છે. રોજગાર ને શિક્ષણ ક્ષેત્રે જ્યારે આ મોદી સરકારે જૂઠા વચનો આપ્યા હોય, 15 લાખની વાત કરી હોય, 2 કરોડ રોજગારની વાત કરી હોય અને હવે પાછા ગેરંટી માટે નીકળ્યા હોય. મોદીજીની પાસે ફક્ત સરકારી અધિકારીઓ પર જે એ પોતાના સરમુખત્યારશાહી ચલાવી રહ્યા છે એ જ પબ્લિક છે. જ્યારે આજે તમે જોઈ શકો છો કે અહીંયા હજારોની સંખ્યામાં પોતાની સ્વયંભૂ પબ્લિક રોડ પર આવેલી છે. આ એક ન્યાયની વાત પુરવાર કરી છે રાહુલજીએ અને આજે અમે બધા જ વડોદરા કોંગ્રેસ પરિવારજનો અને તમામ લોકો આજુબાજુના કોંગ્રેસ પરિવારો અહીંયા સ્વાગત માટે ઉભેલા છે.
સ્વાગત માટે આવ્યો છો. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા છે, લાગે છે તમારા જે કોંગ્રેસના નેતાઓએ કીધું કે ડર છે, આપ તો કાયદાના નિષ્ણાત છો, Gujarat માં ડરનો માહોલ લાગે છે તમને?
ડર તો છે જ, ડરાવે છે, ડરતા નથી અમે. જે મોદી સરકાર ડરાવે છે એ કોઈ ડરવા નથી. આ રાહુલ ગાંધીની યાત્રા આજે તમે જુઓ કેટલી સંખ્યામાં લોકો આવ્યા છે. લોકો 6 વાગ્યાના ઉઠી ઉઠીને આવેલા છે. એક નેતા માટે આવ્યા છે. જો દેશ બચાવવા માટે જે નેતા નીકળ્યો હોય એ માટે એને સેલ્યુટ છે અને સલામ છે.
સલામ છે રાહુલ ગાંધીને. દેશ બચાવવાની વાત છે, Gujarat માં ડર છે તેવું આ કોંગ્રેસજનને લાગી રહ્યો છે. ગુજરાતીઓ સુરક્ષિત નથી તેવું પણ લાગી રહ્યું છે. લોકોને ડરાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે તેવું કોંગ્રેસને લાગી રહ્યું છે. અને શહેર કોંગ્રેસ સહિત જિલ્લા કોંગ્રેસના સમિતિના હોદ્દેદારો અત્રે ઉમટ્યા છે રાહુલ ગાંધીની આ યાત્રાને સફળ બનાવવા માટે અને સપોર્ટ કરવા માટે.
તો મહત્વની બાબત અત્યારે એ જ કહી શકાય કે જે પ્રમાણે ડરનો માહોલ છે એવું ક્યાંક જે પ્રતિક્રિયા લેવામાં આવી એ લોકોને લાગી રહ્યું છે. ખાસ કરીને કોંગ્રેસના જે સમર્થકો છે, કાર્યકરો છે, એમાં પણ ક્યાંક ડરનો માહોલ, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ યાત્રામાં મોટી સંખ્યામાં જે કાર્યકરો છે, હોદ્દેદારો છે એ પણ ઉપસ્થિત રહ્યા છે અને પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો પોલીસનો ચાંપતો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. કોઈ અનિષ્ટ બનાવ ન બને, અનિષ્ટ ઘટના ન બને તે માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે કે આ ન્યાય યાત્રા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા હોય ત્યારે ત્રીજા દિવસના ભાગરૂપે બોડેલીથી આનો પ્રારંભ કરાયો. આપના કાર્યકરો છે તે ભાજપમાં જે જોડાયા હતા તે અનુસંધાનની જો વાત કરવામાં આવે, આગામી લોકસભા ચૂંટણી પહેલાં રાહુલ ગાંધી મણિપુરથી મુંબઈ સુધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે. Gujarat ના ધારાસભ્યો સાથે મિટિંગ કરી બોડેલીથી ન્યાય યાત્રા નીકળી. આદિવાસી મહિલાઓ પરંપરાગત નૃત્ય કરી રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું હતું. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા Gujarat માં પ્રવેશી ચૂકી છે અને આજે તેનો ત્રીજો દિવસ હોય ત્યારે ગઈકાલે ગોધરામાં કોંગ્રેસના હજારો કાર્યકર્તા દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તે બાદ પંચમહાલમાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધી હતી. આજે 9 માર્ચના રોજ યાત્રાનો પ્રારંભ Chhotaudaipur ના બોડેલીથી થયો, જ્યાં ખાંડીવાવ ખાતે રાહુલ ગાંધી Gujarat ના ધારાસભ્યો સાથે મિટિંગ કરી, જેમાં 13 ધારાસભ્યો શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, શૈલેષ પરમાર, સુખરામ રાઠવા મિટિંગમાં હાજર રહ્યા. સોમવારથી શરૂ થતી બોર્ડ પરીક્ષા પહેલા શનિ